કોઈ બોલ્યા નથી કોણ બોલ્યું છે પટેલ સમાજ વિશે કોઈ બોલ્યું નથી પટેલ સમાજ નું નથી તો તમે પણ એ વસ્તુ કેમ બોલું છો તો તો એ બેન ને કહું ને બેન બોલ્યા છે બેન ને જવાબ આપું ને

સમાજ ના દીકરા ના તોડ પાણી કર્યા છો પેલા તમારે એમને એ બેન ને એમ કયો સમાજના સમાજના દીકરા ઉપર તોડપાણી કરે છે પૂછી લો

બરાબર ક્ષત્રિય માં છે મારા મારા મને દીકરી માને છે લ્યો ને મારી વાત સાંભળો કે તમે ના તો એ વસ્તુ તમારે વધારવાનું તો નથી ઓલરેડી વધારેલ જ છે જેને ફેમસ થવું મારું નામ લે

વાત ને સમાજ લેવલે હું સમાજ ને વચ્ચે લાવતી નથી તમે નો લાવો હું તમે કેમ બોલો છો કે હું સમાજ ને વચ્ચે લાવ છું મારા વિડીયો જોઈ લે મેં

એક મરદ માણા થઈને શું કામ આ જે વાતો કરો વિડિયોમાં જો વિડિયો તમે આવો તમે ખાલી બોલો મારી મરજી ભારત એક સ્વતંત્ર દેશ છે મારી મરજી કીર્તિ પટેલની જીભ ઉપર હજુ કીર્તિ ગર્વ છે કોઈ સમાજ ઉપર પોતાનો સિક્કો ખોટો છે ને ચૂપ કરો ને મને ચૂપ કરવા

એની અંદર એની અંદર હું નામ બોલી જો એની અંદર અરે સાડી તરે એમ ને સાડી તો બધાય પહેરતો એટલે હું એને મતલબ તમ રોડી લેવાને એમ ને આ મારી મરજી મારી મે તો એક્ટિંગ કરીશ મારી મને એવું એક્ટિંગ હરી આવડતી હતી એક્ટિંગ કરીશ બોલો પણ એને જેનો ઓટુ એવું એવું કોણ કઈ રહ્યો એ ઓઢી લેશે